સુરત્રો.
બંને આંખોએ,
ઓમ કર્ણયો મે શ્રોત્રમસ્તો.
બંને કાનોએ,
ઓમ બાહુર્મે બલમસ્તો.
બંને બાહુએ,
ઓમ ઉર્વો મે ઓજો અસ્તો.
બંને જાંઘોએ.
સમગ્ર શરીર ઉપર. ઓમ અરિષ્ટાનિ મેઘાની તનુસ્તન્વા મે સહસંતો. સ્વર્ગાદપી ગરીયાસી. સ્વર્ગથી કોઈ પણ અધિક પવિત્ર હોય તો આપણી જનતાને બીજી આપણી માતૃભૂમિ. આપણી ત્રણ માતા, એક જન્મદાત્રી માતા કે જેનું ઋણ ચૂકવવું અશક્ય છે, બીજી છે સંસ્કારોની માતા જેને ઋષિમુનિએ ગાયત્રી નામ આપ્યું, અને ત્રીજીમાં કે જેની ઉપર બેસી જ આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરવા જઈ રહ્યા છીએ એમાં વસુંધરા પૃથ્વી માતા. ત્રણેય માતાનું વારાફરતી પૂજન કરી લઈએ. સૌ પ્રથમ તો આપણા માતા પિતા કે જેની અસીમ કૃપાથી આપણને આ ભૂલોકમાં આવવાનો જે અવસર પ્રાપ્ત થયો, એ માતા પિતાનું ઋણ હંમેશા આપણી પર રહેલું છે. એ ઋણ આપણે કરી નહીં ચૂકવી શકીએ, પરંતુ એ ચૂકવવા માટે હંમેશા તત્પર રહીએ. માતા પિતા હયાત હોય કે ન હોય, આજે પૂર્ણ શ્રદ્ધાથી પરમાત્માને પ્રાર્થના કરીએ, અમારા હૃદયની શુદ્ધ ભાવના આપ અમારા માતા પિતાના ચરણો સુધી પહોંચાડશો એવા દિવ્ય ભાવ સાથે પૂર્ણ શ્રદ્ધાથી દરેક જણ પોતાના માતા પિતાને યાદ કરી લે. ઓમ માતૃપિતૃ ચરણ કમલેભ્યો
ચરણ કમલેભ્યો નમઃ.
ત્વાં ચ ધારય મામ દેવી પવિત્રં કુરુ ચાસનમ. બે હાથ જોડી પ્રણામ કરીએ. નમો સ્વનંદાય સહસ્રમૂર્તયે સહસ્રપાદા શિશિરોરુબાહવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ. આચારી ભાનો શશિભો વિસુતો બુધસ્ય.
ગુરુ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહા શાંતિ કરા ભવન્તુ.
ઓમ નભગ દેવતાભ્યો નમો નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ, તતો નમસ્કારં કરોમિ. કલશ પૂજન. બંને જણ હાથમાં ફૂલ ચોખા રાખીશું.
કળશના મુખમાં વિષ્ણુ, કંઠમાં રુદ્ર અને એના મૂળમાં બ્રહ્માજીની દિવ્ય શક્તિઓ સ્થાપિત છે. વચ્ચે ચોસઠ માતૃકાના રૂપમાં તેત્રીસ કોટી દેવતાઓ સૂક્ષ્મ રૂપે હાજર છે. સાવિત્રી, ગાયત્રી, ચાર વેદ, પવિત્ર નદીઓ, પવિત્ર મહાસાગરો, પવિત્ર મહાતીર્થો, દરેકનું સ્થાન કળશની અંદર રહેલું છે. એવા કળશ ભગવાનની પૂર્ણ શ્રદ્ધાથી પૂજા કરીશું. કળશને બંને જણા હાથ અડાડી દો. ઓમ તત્વાયામિ બ્રહ્મણા વંદમાન તદા શાસ્ત્રૈ યજમાનો હવિરભિ અહેડમાનો વરુણેય બોધ્યદુષગ્વં સમાન આયુ પ્રમોસી. ઓમ મનો જ્યોતિજુષતામાજ્યસ્ય બૃહસ્પતિ યજ્ઞમિં તનોત્વરિષ્ટં યજ્ઞં સમિમં દદાતુ. ઓમ વિશ્વે દેવાશયમાદયન્તા મોમ પ્રતિષ્ઠા. ઓમ પંચતત્વાય નમો નમઃ. ઓમ કલશ દેવતાભ્યો નમો નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ, તતો નમસ્કારં કરોમિ.
તતો
ઓમ એતપ્રદાન શ્રી ગાયત્રી દેવ્યૈ નમઃ. ઓમ એતપ્રદાન શ્રી સત્યનારાયણ દેવાય નમઃ. ઓમ પુણ્યમ પુણ્યમ દીર્ઘમાયુરસ્તો.
ઓમ પુણ્યમ દીર્ઘમાયુરસ્તુ.
અતઃ ષોડશોપચાર્ય પૂજનમ.
ગણપતિ દાદાનું પૂજન કરીશું. સોળ પ્રકારે પૂજન ચાલશે. એની સાથે સાથે સત્યનારાયણ ભગવાનનું જે મૂર્તિ છે ને બેન, એ પણ લઈ લેજો સાથે, બરાબર? ઓમ ગણાનાં ત્વા ગણપતિગ્વં હવામહે, પ્રિયાણાં ત્વા પ્રિયપતિગ્વં હવામહે, નિધીનાં ત્વા નિધિપતિગ્વં હવામહે. વસો મમ આહમ જાનિ ગર્ભદમા ત્વમજાસि ગર્ભદમ્મા. સમર્પયામિ પુષ્પાણિ સમર્પયામિ, પુષ્પાણિ સમર્પયામિ, ધૂપમ આગ્રપયામિ, ધૂપમ આગ્રપયામિ, દીપં દર્શયામિ, દીપં દર્શયામિ, નૈવેદ્યં નિવેદયામિ, નૈવેદ્યં નિવેદયામિ, અક્ષતાન સમર્પયામિ, અક્ષતાન સમર્પયામિ, તાંબુલ પુંગી ફલાની સમર્પયામિ, તાંબુલ ફલાની સમર્પયામિ. હવે આવે છે દક્ષિણા. દક્ષિણા એટલે બહુ મોટી વસ્તુ છે, બરોબર? કે દેવોને, દીકરીને, બ્રાહ્મણને કે કોઈ રાજ દરબારમાંથી કોઈ માણસ આવે તેને ખાલી હાથે મોકલાય નહીં, એને કંઈક ને કંઈક ભેટ આપીને વિદાય કરીએ. તો અહીંયા ભગવાનનો પણ એ જ ધારો છે કે જ્યારે દેવોને બોલાવો છો ને તો દક્ષિણા આપવી જ રહી. તો અહીંયા બેઠેલા જે યજમાન છે એ એમની પાસે દક્ષિણા લેવાની છે. કઈ દક્ષિણા લઈશું આપણે આજે? અહીંયા ગુરુદેવ ખુશ થાય એવી દક્ષિણા આપવાની છે તમારે. ધન નથી જોઈતું, પણ તમારું તન અને મન જોઈએ છે. ભગવાન અત્યારે સમય માંગી રહ્યા છે, પુકાર કરે છે, સમય આપો, સમય આપો, સમય આપો, પણ અત્યારે કોઈ સમય આપવા તૈયાર નથી. અમારી પાસે સમય જ નથી ને એમ જ કહીને ઊભા રહે. પણ બધાની પાસે ચોવીસ કલાક એટલે ચોવીસ કલાક જ છે, એમાં કોઈને ઓછો વધતો છે નહીં. પણ છતાં આપણે ત્રણ થી ચાર કલાક જો સમય રોજના આપીએ ને તો ભગવાન આપણું ગાડું બહુ સરસ રીતે ચલાવે. હા, તો એ સમય માંગે છે તો સમય આપવા માટે આપણે કટિબદ્ધ ભાઈને કરીશું કે તમે અમને આવા લોક કાર્યોની અંદર થોડો થોડો સમય આપજો. અને બહેનને બી કહીએ છીએ કે તમે તમારું ઘર જે રૂટીન ચલાવો છો ને એ ઘરમાંથી થોડોક સમય કાઢી અને બપોરનું કોઈક સારું વાંચન કરી અને વાંચે, એટલે કે યુગ શક્તિ ગાયત્રી આવે છે ગુરુદેવનું જે જ્ઞાનનો પ્રચાર કરવા માટેનો, તો એ યુગ શક્તિ ગાયત્રી મંગાવી અને અડધો કલાક રોજ વાંચો, અડધો જ કલાક, એક જ ચેપ્ટર વાંચો અને એનું ચિંતન અને મનન કરો. અને ચિંતન મનનમાંથી જો તમને કેવા મોતી મળે છે, હે, તો એવા મોતી જોઈતા હોય તો તમારે એના માટે શું કરવું પડે? મહેનત કરવી પડે. શ્રમની મૂડી આપણી પાસે છે બેન, ધનની મૂડી નહીં હોય તો ચાલશે, પણ શ્રમ કરવાની મૂડી તો આપણી પાસે છે છે ને છે જ, પણ એને આપણે વાપરી શકતા નથી. તો એવા ભાવ સાથે આપણે અહીંયાથી બધા પાસે દક્ષિણા લેવાની છે કે ફક્ત ચોવીસ કલાક માટેના ચોવીસ કલાકની બેટરી ચાર્જ કરવી હોય ને તો ચોવીસ ગાયત્રી મંત્ર કરવા કરવાને તો બધી જ બહેનો અંદાજથી ચોવીસ ગાયત્રીના દાન કરશે કે નહીં? એવી અમે અપેક્ષા રાખીએ છીએ. એટલી તો પોતાના તમે દક્ષિણા આપો. અને
મધુસૂદન પશ્ચિમે ચૈવ ગોવિંદો વાયવ્યાં તો જનાર્દન ઉત્તરે શ્રીપતિરક્ષેત ઐશાન્યાહી મહેશ્વર ઊર્ધ્વં રક્ષતુ દાતાવો અદ્ય અનંત રક્ષતુ અનુક્તમપि યત સ્થાनं રક્ષત વિશો મમાતૃક અપસર્પન્તો યે ભૂતા એ ભૂતા ભૂમિ સંસ્થિતા એ ભૂતા વિઘ્નકર્તાર તે ગચ્છન્તો શિવાગ્નયા અપક્રામન્તો ભૂતાનિ પીચાસ સર્વતો દિશં સર્વેષાં વિરોધેન શુભકર્મ સમારભે સત્યનારાયણ વ્રત કથા સમારભે. હરિ હરિ
શ્રીમન્નારાયણ નારાયણ હરે હરે.
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ.
સૂર્ય નારાયણ નારાયણ હરે હરે.
સૂર્ય નારાયણ નારાયણ હરિ હરિ.
તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરિ હરિ.
તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરિ હરિ.
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ.
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ.
બોલે શ્રીમન્નારાયણ ભગવાન કી જય, સત્યનારાયણ ભગવાન કી જય. સૌથી પહેલા ભગતભાઈએ આપણને સમજાવ્યું કે સત્ય જે ધર્મ છે ને સત્ય ક્યારેય હંમેશા આપણને સત્ય કડવું લાગે છે, પણ સત્ય બોલવા માટે આપણે ક્યારેય કડવું બોલવું જોઈએ નહીં. સત્યમ વદ પ્રિયમ વદ. સારું અને શાંતિથી સરસ રીતે સમજાવીને કોઈ માણસને કહીએ તો એના ગળે ઉતરી જાય, પણ જો એ માણસને ઝટકાથી કહીએ તો એ સમજે નહીં, બરોબર? એનો ઈગો હર્ટ થાય. તો એવું નહીં. તો સત્યનારાયણ ભગવાનની અંદર આપણને બહુ સરસ રીતે સમજાવે છે. સૌથી સૌથી હવે આપણે સત્યનારાયણ ભગવાનની કથાનો પ્રારંભ કરીએ છીએ. સૌથી પહેલો પ્રથમ અધ્યાય છે. વ્યાસજી ઉવાચ એકદા નૈમિષારણ્યે ઋષયઃ શૌનકાદય પ્રપચ્છન્નર્મુનયઃ સર્વે સુતમ પૌરાણિકં ખલુ ઉપાયં ચિંતયામાસુ મિલિત્વા મુનયો નૃણામ નિવારણાર્થે કષ્ટાનાં સુખ સંવર્ધનાય ચ. અહીંયા વ્યાસજી આપણને કહે છે કે એકવાર નૈમિષારણ્યના નામના પવિત્ર સ્થળમાં શૌનક વગેરે ઋષિઓએ મહાન પૌરાણિક શ્રી સૂતજી
માતા પિતા પ્રભુ ગુરુ ચરણો મેં પ્રણવત વારંવાર કે હમ પર કિયા બડા ઉપકાર, હમ પર કિયા બડા ઉપકાર. માતા પિતા પ્રભુ ગુરુ ચરણો મેં
દંડવત વારંવાર હમ પર કિયા બડા ઉપકાર, હમ પર કિયા બડા ઉપકાર.
माता ने जो कष्ट उठाया, वह ऋण कभी न जाए चुकाया। माता ने जो
कष्ट उठाया, वह ऋण कभी न जाए चुकाया।
उंगली पकड़ कर चलना सिखाया, ममता की दे शीतल छाया। उंगली पकड़ कर चलना सिखाया,
ममता की दी शीतल छाया।
जिनकी गोदी में पल कर हम कहलाए होशियार, के हम पर किया बड़ा उपकार, हम पर किया बड़ा उपकार। माता पिता प्रभु गुरु चरणों
में दंडवत वारंवार, हम पर किया बड़ा उपकार, हम पर किया बड़ा उपकार।
ओम मातृ पितृ चरण कमलेभ्यो नमः। सत्यनारायण व्रत द्वितीय अध्याय। भवानी सहितं नमामि। मंगलम भगवान विष्णु
મંગલમ ગરુડધ્વજ મંગલમ ધિયો યો ન પ્રચોદયાત।
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત। ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત।
હોય તો જ શુભ કાર્ય થઈ શકે. તે સૌથી પહેલાં આપણે આભાર પ્રભુનો માનીશું કે એના કારણે આપણે આવું સરસ કામમાં ભાગીદાર થઈ શકીએ. પછી વડીલોનો માનીશું, કેમ કે વડીલો વગર કદાચ આ કથા ચાલતી હોત પણ વડીલો ન હોત તો આ કથાનું એટલું મહત્ત્વ ના રહેત. તો વડીલો માટે સરસ અમે એક તાળી પાડીને આનંદ વ્યક્ત કરીએ છીએ કે ભગવાન એવો સરસ સમય આપ્યો છે તમને કે આ સમયે તમે ઈચ્છો એટલું પ્રભુનું નામ લઈ શકો, સ્મરણ કરી શકો અને પાછલો જે હવે પછીનો આવો જન્મ તમે સુધારી શકો. તો આવી ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી અલગ અલગ ક્લબ દ્વારા તમને મળતી રહે છે. જેમ કે સદવિચાર પરિવાર છે, જોધપુર ક્લબ છે, હિલવર અમારી લાયન્સ ફોર્ટ છે, તેના દરેક મેમ્બરો અહીં આવે અને તમારી સાથે કંઈક ને કંઈક વસ્તુથી જોડાયા રહ્યા, તમને આનંદમય રાખવાનો પ્રયત્ન કરે છે. માટે ખરેખર આ બધી સંસ્થાઓનો પણ તમે તાલી પાડીને આભાર માનો.
રાઈટ. અને સરસ બે હાથ ઊંચા કરીને આશીર્વાદ આપી દો બધાને કે ખરેખર બધાની હેલ્થ સારી રહે. આજની તારીખમાં હેલ્થ ખૂબ મોટી મૂડી છે, માટે હેલ્થ સરસ હશે તો ફરી ફરી દોડી દોડીને કામ કરી શકશે. માટે આપણે હૃદયપૂર્વક એમને વડીલો થઈને આશીર્વાદ, બ્લેસિંગ જીવન સંધ્યા પરિવાર આપને આપી રહ્યું છે. Thank you so much, thank you.
ખૂબ ખૂબ આભાર ડિમ્પલબેન.
ગિરીશભાઈ સૂત્રધાર ગિરીશભાઈ, ગિરીશભાઈ અને બેન ક્યાં ગયા?
ગિરીશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. ગિરીશભાઈ જ આ બધી કથાનું આયોજન કરે છે.
આજ તો પેપરમાં ઝડકા છે, આજ તો બેન પેપરમાં ઝડકા છે. મેં પહેલો જ ફોટો જોયો હતો ગુજરાત સમાચારમાં. આજે જ ગુજરાત સમાચારમાં સરસ નોંધ લેવાની છે કે કથા થકી બધાને ખુશ રાખવાનો પ્રયત્ન કરે છે. આ પણ એક પ્રાર્થનાની રીત જ છે. બધા પોતાની રીતે ધર્મ કરતા હોય, પણ એમનો ધર્મ પણ ખૂબ સુંદર છે કે સારું કરે છે, કરાવે છે અને સમાજને એક નવું ઉદાહરણ પૂરું પાડે છે. માટે એકવાર દીકરીને પણ સરસ ક્લેપ કરી દો અને બે હાથ ઊંચા કરીને એને પણ આશીર્વાદ આપી દો કે આટલું સુંદર કામ કરતી રહે. સજોડે કરે છે, હા, બંને સાથે, હસબન્ડ એન્ડ વાઈફ. ગિરીશભાઈના વાઈફ છે, રાઈટ? તો બંને બંને જણને કપલને કે સરસ એમની હેલ્થ સારી રહે. આ સુંદર જે ભાવ સાથે પોતાનું જીવન વ્યતીત કરે છે એ ખૂબ ખૂબ વૃદ્ધિ થાય, વૃદ્ધિ થાય સારા કાર્યમાં, અને ચોક્કસપણે પ્રભુ પરમાત્મા એમના સુંદર કાર્યની નોંધ લે લે ને લે છે, રાઈટ? સો બે હાથ ઊંચા કરીને વડીલો એક આશીર્વાદ આપી દઈએ આપણે એમને, right? Thank you, thank you so much, thank you.
હા, જે વડીલ બા બાપુજી છે, નીચે ભોજન ખંડમાં તમે જશો ત્યાં શીરો અને બધો જ પ્રસાદ ત્યાં તમારા ટેબલ ઉપર તમને આપશે જમતી વખતે.
જમતી વખતે.
ગોપીના પ્યારા ઓમ જય કામણ ગારા કાન કામણ બહુ કીધા, પ્રભુ કામણ બહુ કીધા, માખણ ચોરી મોહન માખણ ચોરી મોહન ચિત ચોરી લીધા. ઓમ જય કાના કાળા. નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતારી, પ્રભુ વૈકુંઠ ઉતારી. કાલીએ મરદન કીધા, કાલીએ મરદન કીધા, ગાયો ને ચારી. ઓમ જય કાના કાળા. ગુણ તણો તુજ પાર કેમે નહીં આવે, પ્રભુ કેમે નહીં આવે. નેતિ વેદ પુકારે, નેતિ વેદ પુકારે, પુનિત ગુણગારે. ઓમ જય કાના ઓમ જય કાના કાળા, પ્રભુ નટવર નંદલાલા, મીઠી મોરલી વાળા, મીઠી
મોરલી વાળા,
રાધાના પ્યારા, ઓમ જય કાના કાળા.